નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બાર તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે જીરાની આવક છસો ગુણીની નોંધાયેલી છે. મિત્રો, ગઈકાલે કરતાં આજે જીરાની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, હાલ જીરાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ કેવા જીરાના કેવા ભાવ રહેલા છે. મિત્રો, આજે ખિસકોલી કલર ફરીવાર જીરું જોવા મળ્યું છે, તેનો ભાવ પણ છે મિત્રો હાઈસ્ટ ભાવ, તે પણ જાણી લઈએ.
એકસઠ છવ્વીસ છવ્વીસ હાલ ભાઈ છે કોઈ હવે
હાલો લીલા હારું હે.
પિંચોતેર એકસઠ પિંચોતેર
હોય ને ભાઈ આમાં ત્યાં
એકસઠ ને એકાવન માં લખો, ઈ મારું લખો સેલ્ફ ગિરનાર.
છ હજાર એકસો ને એકાવન સુપર ખિસકોલી કલરમાં મિત્રો મશીન જીરું છે. છ હજાર એકસો ને એકાવન ભાવ થયો છે. એક્સ્ટ્રા ક્વોલિટી જો આપ વિડીયોમાં જોઈ શકો છો, દાણો સુપર દાણા બર અને સુપર ક્લીન જીરું છે, ડાયરેક્ટ બિયારણ જીરું.
છપ્પનસો
એક હાલને
છપ્પનસો પચીસ પચાસ પિચોતેર છપ્પન છપ્પન પિચોતેર સત્તાવન.
લખ. કેટલા? તોતેર હાલ.
આવું કેટલું ખાવ છો ભાઈ?
ક્યાં કેટલું થયું? ડબલું હવે અરવિંદ?
હારો સત્તાવન હારો
હારું હે દીપકભાઈ, એમાં ઉપાધિ કરો માં. નથી, મને ખબર જ હોય. હું એને વીસ વર્ષથી ઓળખું.
સત્તાવન
આમાં વાંધો ન હોય.
પચીસ.
મેં એક કર્યા હતા તારી મોર એની મોર.
આપણે સત્તાવન થયા હતા.
તું સત્તાવન ભાઈ એકે કીધો તો ને તને હતા ને એકે કીધો કે નહીં? છેતરાવું છે બસ.
સત્તાવન પચાસ
ટાઈટ નો ઓર્ડર ઉધારી કહું છું કે એને એક મેં કર્યો તો બે હજાર વીસ હજાર કર્યો તો નહોતા હતા. હા, હાલ ને છવ્વીસ છે, બીજું શું હોય?
સત્તાવન પચીસ
એ
સત્તાવનસો ને છવ્વીસ સેમી સુપર.
પચીસ સત્તાવન પચીસ પિચોતેર
તો થઈ ગયા.
અઠાવન સત્તાવન છોતેર માં
સત્તાવન છોતેર.
પાંચ હજાર સાતસો ને છોતેર સુપર દાણા સાથે છે મિત્રો, માઇનર કસ્કર.
પચીસ પંચાવન પચીસ પંચાવન ને એક
પાંચ હજાર પાંચસો ને એક સેમી સુપર.
સત્તાવન પચીસ સત્તાવન પચીસ પચાસ સત્તાવન પચાસ
સત્તાવનસો ને એકાવન.
પાંચ હજાર સાતસો ને એકાવન સુપર દાણા સાથે માઇનર કસ્તર. પાંચ હજાર ત્રણસો ને એક, પાંચ હજાર ત્રણસો ને એક સેમી સુપર. સત્યાવીસો ને એક હાવ મીડિયમ જીરું, નીચા નીચો ભાવ. અચ્છા, આ દાદા આપણો વિડીયો ડેલી જોવે છે જીરાના ભાવ. અને મિત્રો, બજાર વિશે વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે, લાંબો કોઈ ફેરફાર જોવા મળતો નથી મિત્રો. અમુક વકલમાં થોડુંક ઢીલું ને અમુક વકલમાં સારું થઈ જાય છે. હાઈસ્ટ ભાવ મિત્રો છ હજાર એકસો ને એકાવન રૂપિયા સુધીના જોવા મળેલા છે. સૌથી નીચા ભાવ મિત્રો ચોવીસો રૂપિયાના છે.